નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો, આજે તારીખ 16મી માર્ચ 2025. મહત્વની હેડલાઇન્સ ઉપર નજર નાખીએ તો સુરતથી ખરાબ સમાચાર આવ્યા છે. આગ લાગવાની મોટી ઘટના બની છે. ત્યારે મિત્રો, આગળ વાત થશે, ધોરણ 12ની પરીક્ષાર્થી કિશોરી ગાયબ થયા હોવાના સમાચાર સામે આવ્યા છે. વાત છે પાટણની. ત્યાં આગળ વાત થશે, કેશોદમાં ઘુસણેશ્વર ધામનો ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આગળ વાત થશે, 72 કલાકમાં કાયદો અને વ્યવસ્થાને પડકારતી અનેક ઘટનાઓ સામે આવી છે તેવું કોંગ્રેસે જણાવ્યું છે. ત્યારે વાત થશે, વિક્રમ ઠાકોરની નારાજગી યોગ્ય છે તેવું કીર્તિદાન ગઢવીએ જણાવ્યું છે. આગળ વાત થશે, ધૂળેટી પર્વમાં 460 વર્ષ જૂની પરંપરા યથાવત જોવા મળી છે. આગળ વાત થશે, અમેરિકામાં વસતા ભારતીયોનું ટેન્શન અત્યારે વધ્યું છે. ત્યારે વાત થશે, ડોનાલ્ડ ટ્રમ્પે પુતિનને વિનંતી કરી છે. ત્યારે વાત થશે, ધૂળેટીના દિવસે ઇમરજન્સીના અત્યાર સુધીમાં 3485 કેસ નોંધવામાં આવ્યા છે. ત્યારે મિત્રો, આગળ વાત થશે, અમૃતસરના સુવર્ણ મંદિરમાં શ્રદ્ધાળુઓ પર હુમલો થયા હોવાના સમાચાર સામે આવ્યા છે. વાત છે પંજાબની. ત્યારે વાત થશે, મોહમ્મદ શમીની દીકરીને લઈને મોટો હોબાળો થયો છે. આગળ વાત થશે, બેંકમાં 2 દિવસની દેશવ્યાપી હડતાલ જોવા મળવાની છે. ત્યારે વાત થશે, માર્ક કાર્ને કેનેડાના પીએમ તરીકે શપથ લઈ લીધા છે. હવે મિત્રો, સમાચાર વિસ્તારથી. કેનેડાને માર્ક કાર્નીના રૂપમાં તેના 24મા વડાપ્રધાન મળ્યા છે. કાર્ને ઓટ્ટાવામાં રીડો હોલના બોલરૂમમાં પીએમ તરીકે શપથ લીધા છે. તેમની સાથે મંત્રીમંડળે પણ શપથ લીધા છે. માર્ક સામે સૌથી મોટી સમસ્યા અમેરિકા છે, જે કેનેડાને તેનું 52મું રાજ્ય બનાવવા માગે છે. ટ્રુડોના કાર્યકાળ દરમિયાન કેનેડાના ભારત સાથેના સંબંધો ખૂબ જ નીચલા સ્તરે પહોંચી ગયા હતા, જેને સુધારવાનો તેમના માટે એક મોટો પડકાર પણ રહેનારો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બેંકમાં 2 દિવસની દેશવ્યાપી હડતાલ. બેંક કર્મચારીઓના સંગઠન Union Forum of Bank Unions દ્વારા 2 દિવસની હડતાલ જાહેર કરવામાં આવી છે. આઈબીએસ સાથેની વાતચીત અનિર્ણિત રહ્યા બાદ નિર્ણય લેવામાં આવ્યો છે. યુએચબીયુએ 24 અને 25 માર્ચે દેશવ્યાપી હડતાલની જાહેરાત કરી હતી. કર્મચારીઓની મુખ્ય માગણીઓમાં 5 દિવસનું કાર્ય સપ્તાહ, તમામ પોસ્ટ ભરતી અને પબ્લિક સેક્ટરની બેંકોમાં કર્મચારીઓ અને ઓફિસર ડાયરેક્ટરની ખાલી જગ્યાઓ ભરવાનો સમાવેશ પણ થાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોહમ્મદ શમીની દીકરીને લઈને થયો છે હોબાળો. દેશભરમાં હોળીનો તહેવાર ઉજવવામાં આવ્યો. આ પ્રસંગે ભારતીય ક્રિકેટર મોહમ્મદ શમીની પુત્રી આયરાએ પણ હોળી રમી હતી, જેના ફોટા સોશિયલ મીડિયામાં વાયરલ થયા અને હોબાળો મચ્યો હતો.
સોશિયલ મીડિયા પર કેટલાક લોકોએ આયરાના હોળી રમવા સામે વાંધો ઉઠાવ્યો અને કહ્યું, મુસ્લિમ સમુદાયમાંથી હોવા છતાં તેણે રમજાનના પવિત્ર મહિનામાં હોળી ઉજવી, જે એક મોટું પાપ છે. લોકો હવે આયરાની માતા હસીના જહાને પણ ટ્રોલ કરી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમૃતસરના સુવર્ણ મંદિરમાં શ્રદ્ધાળુઓ પર હુમલો. પંજાબના અમૃતસરમાં સુવર્ણ મંદિરમાં ભક્તો પર હુમલો થયો છે. કહેવામાં આવી રહ્યું છે કે કોઈ અજાણ્યા વ્યક્તિએ ભક્તો પર લોખંડના સળિયાથી હુમલો કર્યો. આ હુમલામાં 5 લોકો ઘાયલ થયા, જેમાં એક યુવકની હાલત ગંભીર છે. તેમને સારવાર માટે આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યા છે. અહીં પોલીસે હુમલાખોરની ધરપકડ કરી છે અને તેણે હુમલો કેમ કર્યો હજુ સુધી સામે આવી નથી આ વાત. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ધૂળેટીના દિવસે ઇમરજન્સીના અત્યાર સુધીમાં 3485 કેસ નોંધવામાં આવ્યા છે. ધૂળેટીના દિવસે ઇમરજન્સીના અત્યાર સુધીમાં અઢળક કેસ નોંધાઈ ગયા હતા. હોળી અને ધૂળેટીના તહેવારોને લઈને પોલીસ અને આરોગ્ય કર્મચારીઓ સજ્જ હતા. આ દરમિયાન અકસ્માત અને મારામારીની અઢળક ઘટનાઓ બની, જેમાં સૌથી વધુ રોડ અકસ્માતમાં 715 બનાવો બન્યા. તો બીજી તરફ ધૂળેટીના પર્વ દરમિયાન મારામારીના 360 બનાવો બન્યા. અમદાવાદ શહેરમાં સૌથી વધુ 95 અકસ્માતની ઘટનાઓ બની ચૂકી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડોનાલ્ડ ટ્રમ્પે પુતિનને વિનંતી કરી છે. યુએસ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે શુક્રવારે એટલે કે 14 માર્ચ 2025ના રોજ ખુલાસો કર્યો છે કે તેમણે રશિયન રાષ્ટ્રપતિ પુતિન સાથે યુક્રેનના યુદ્ધનો અંત લાવવા અને યુક્રેનિયન સૈનિકોના જીવ બચાવવા અંગે ચર્ચા પણ કરી છે. ટ્રમ્પે તેમના ટ્રુથ આઉટ સોશિયલ પ્લેટફોર્મ પર લખ્યું છે કે ગુરુવારે પુતિન સાથે તેમની ખૂબ જ સારી અને ઉપયોગી ચર્ચા થઈ. તેમણે કહ્યું કે યુક્રેન યુદ્ધનો અંત આવવાની શક્યતા વધી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકામાં વસતા ભારતીયોનું ટેન્શન અત્યારે વધ્યું છે. અમેરિકામાં વસતા ભારતીયોનું ટેન્શન વધી જાય તેવા સમાચાર સામે આવ્યા છે. અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના નવા ગોલ્ડ કાર્ડ પહેલ પ્રસ્તાવ પછી હવે US vice president JD Vance green card ધારકોના અધિકારો પર કોમેન્ટ કરીને નવી ચર્ચાઓ જગાવી છે. યુએસના વાઇસ ચાન્સેલર જેડી વેન્સે કહ્યું છે કે ગ્રીન કાર્ડ રાખવાથી કોઈને અમેરિકામાં અનિશ્ચિત સમય માટે રહેવાનો અધિકાર મળતો નથી, પણ હા, તે અમેરિકાની રાષ્ટ્રીય સુરક્ષા વિશે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ધૂળેટીમાં 460 વર્ષ જૂની પરંપરા યથાવત જોવા મળી છે. પાટણ તાલુકાના રાજપુર ગામમાં ધૂળેટી પર્વની 460 વર્ષ જૂની પરંપરા યથાવત છે. આ ગામમાં ધૂળેટી પર્વે પરંપરાગત હાથિયા ઉત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે શણગારેલા ટ્રેક્ટરમાં હથિયારો કાઢવામાં આવ્યા હતા અને પરંપરાગત રીતે પ્રદક્ષિણા કરવામાં આવી હતી. રાજપર ગામમાં 460 વર્ષ પહેલા બ્રહ્માણી માતાના મંદિરની સ્થાપના કરવામાં આવી હતી. દર વર્ષે ધૂળેટીના દિવસે બ્રહ્માણી માતાની સ્થાપનાથી દિનની ઉજવણી પણ કરવામાં આવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિક્રમ ઠાકોરની નારાજગી યોગ્ય છે. ગુજરાત સરકારે રાજ્યના કેટલાક કલાકારોને વિધાનસભામાં બોલાવ્યા હતા. આ મુદ્દે ગુજરાતી કલાકાર વિક્રમ ઠાકોરે સરકાર સામે નારાજગી વ્યક્ત કરી. કીર્તિદાન ગઢવીએ પ્રતિક્રિયા આપી છે અને તેમણે કહ્યું કે વિક્રમ ઠાકોરની નારાજગી યોગ્ય છે. કલાકારોને કોઈ જ્ઞાતિ ધર્મ હોતો નથી. કલા એ જ એમની જ્ઞાતિ અને ધર્મ છે. તો વિધાનસભામાં કોઈને આમંત્રણ ન હતું. સહજ આમંત્રણથી કલાકારો વિધાનસભા ગયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 72 કલાકમાં કાયદો અને વ્યવસ્થાને પડકારતી અનેક ઘટનાઓ. કોંગ્રેસે ગૃહમંત્રીને આડે હાથ લેતા કહ્યું છે કે રાજ્યમાં 72 કલાકમાં કાયદો અને વ્યવસ્થાને પડકારતી અનેક ઘટનાઓ બની. મહિલા સાથે દુષ્કર્મની ઘટના થઈ. અમદાવાદના ભરચક સોસાયટીથી ઘેરાયેલા વિસ્તારમાં સશસ્ત્ર આતંક ફેલાવવામાં આવ્યો. ઘટના બાદ ગૃહ રાજ્યમંત્રી કહે કે કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે. એકાદ ચમરબંધીને તો પકડો. મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ગૃહમંત્રી તરીકે મક્કમ પગલાં હવે ક્યારે લેશે? મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેશોદમાં ધુણેશ્વર ધામનો ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. કેશોદમાં ધુણેશ્વર ધામનો ભવ્ય મેળો યોજાયો. આ મેળામાં બળદગાડા અને અશ્વ રેસે આકર્ષણ જમાવ્યું હતું. આ મેળામાં 1 લાખથી વધુ ભાવિક ભક્તો ઉમટી પડ્યા. ધુણેશ્વર દાદાના મંદિર પાસે ધૂળના ઢગલા પર નાગદેવતા બિરાજમાન છે. દાયકાઓથી રાફડામાં રહેતા નાગદેવતા અનેક અનેક પરચા આપીને ગામ લોકોની રક્ષા પણ કરી રહ્યા છે. આથી દિવસે ને દિવસે લોકોની શ્રદ્ધામાં વધારો પણ થઈ રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ધોરણ 12ની પરીક્ષાર્થી કિશોરી ગાયબ થઈ છે. પાટણમાં ધોરણ 12 આર્ટ્સની બોર્ડની પરીક્ષા આપતી 16 વર્ષની કિશોરી અચાનક ગુમ થઈ જતા ચકચાર મચી ગઈ છે. આ કિશોરી એક્સટર્નલ પરીક્ષાર્થી તરીકે પરીક્ષા આપી રહી હતી. 12 માર્ચના રોજ પાટણના હાઈવે પર આવેલી શાળામાં કિશોરીનું છેલ્લું પેપર હતું. ત્યારબાદ તે પાછી આવી નથી. પિતા અને શાળા સંચાલકો શોધખોળ કરી છે, પરંતુ કિશોરી મળી નથી. બી ડિવિઝન પોલીસ મથકે અપહરણની ફરિયાદ પણ નોંધાવી છે અને પોલીસે તપાસ પણ શરૂ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતથી ખૂબ જ ચિંતાજનક સમાચાર સામે આવ્યા છે. સુરતમાં ફરીથી આગ લાગવાની ઘટના બની છે. આ ઘટનામાં કરોડો રૂપિયાનો માલ બળીને ખાખ થઈ ગયો છે. ફાયર વિભાગની પાંચ ગાડીઓ ઘટના સ્થળે ઓલવવા માટે પ્રયત્નોમાં લાગી ગઈ હતી. સચિન હોજીવાલા વિસ્તારમાં રોડ નંબર 17 પર આવેલી પાર્થ પ્લાસ્ટિક અને પ્લેટિનિયમ ઇન્ટરનેશનલ કાપડની કંપનીમાં આગ લાગી. ડીપીમાં બ્લાસ્ટથી શોર્ટ સર્કિટ થતાં આ આગ વધુ પ્રસરી હતી, જેમાં 10 કિલોમીટર સુધી ધુમાડાના ગોટે ગોટા પણ દેખાયા હતા. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.